Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારો મારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો જો ફ્રી થઈને રેડી થઈને નીકળી ગયા છે બધા ફાર્મ પર જવા. પ્લાન ચેન્જ થઈ ગયો કે ફાર્મ પર જવું છે, તો હવે ફાર્મ પર જઈએ છે. હવે એવું કે બીજી જગ્યા પર જવું હતું, પછી પપ્પાને કેવલની કે અહીંયા ફાર્મ પર જઈએ, એટલે પછી ફાર્મ પર જઈએ છે. હવે બસ જો હવે પહોંચું પહોંચું છીએ, ત્યાં જઈને બતાવીએ. તમે જોયું જ હશે, જો કે અમારા વ્લોગમાં આગળ આવી જ ગયું છે, જોયું જ હશે તમે બધાએ. તો બધાય ગોઠવાઈ ગયા છે પાછળ. જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, good morning.
Krishna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સવારે નીકળી ગઈ.
આવું સવારે નીકળી ગઈ.
અમારે ગમે ત્યારે જ ગમે ત્યારે પ્લાન ચેન્જ થાય.
યસ, એટલે હું પહેલા જ કહી દઉં, પ્લાન ગમે ત્યારે ચેન્જ થાય, એટલે જ્યારે ડેસ્ટિનેશન પર પહોંચી જાય ને ત્યારે નક્કી થાય કે અમે પહોંચ્યા.
પ્લાન અમે કરી જ નહીં, ગમે ત્યારે બદલ બદલ જ થાય.
હા, એવું તો કહું જ નહીં કે હવે હા કે જવાનું જ છે, પહોંચી જ જઈશું, અમે નીકળવાના જ છીએ.
બિંદુનું પોપટા જ એટલી વાર થયું હે ને.
તો હું
પ્લાન કરવાનું જ બંધ કરી દીધું દીદી.
હે આ કેવલ જ કરે, આ આજ કેવલ, આજ કેવલ. એ કેવું તમે કેટલી વાર પોપટ કરો પછી હવે તો હું કહી જ દઉં ને કે ના, અમે નીકળું, અમે નીકળશું ને પહોંચી જશું ને ત્યારે કહીશું કે હા અમે પહોંચી ગયા.
હમ પોઈચા પછી સાચું કે આ પોઈચા એમ.
એટલે તો કહું છું, પહોંચીએ ને ત્યારે કહેવાય કે પહોંચાય
શું ગયો
હે ને. તો વાતાવરણ.
બાકી તમે હિલાવશો
યસ, જો પહોંચી ગયા છીએ ફાર્મ પર.
તો તમે જોયું જ હશે.
જોયું હશે તમે લોકો આ ફાર્મ ઘણી વાર અમારા ફાર્મ.
હા હા, રાંદલમાં છેલ્લે આવ્યા હતા.
નહીં, આપણે બ્લોગમાં દેખાય વાર મૂક્યું હોય ને.
ના, જો મૂક્યું છે ને કેવું રાંદલ હતા, પછી સોનુની ઓલી બર્થડે, ઓલી ઢીંગુની બર્થડે પાર્ટીમાં નતા આવ્યા આપણે.
રાંદલ અહીંયા હતા ત્યારે. હા,
હમ જો
ખુલ્લું ખુલ્લું આમ બધું મજા આવે.
યસ, મસ્તનું છે.
બેટ બોલ તને કરી લીધા તને.
હમ જો બધુંય છે, છોકરાઓને મજા આવે એવું છે, મોટાને મજા આવે એવું છે, બધુંય. અને પુલ છે ને અહીંયા બહુ મોટો છે, બહુ મજા આવે એવું છે પુલમાં. જો ત્યાંથી બેસવાની એવું મસ્તનું છે.
નવસારીના ફાર્મ હાઉસમાં મોટા મોટો પુલ આ લોકોનો છે.
હા, બહુ મસ્તનો છે પુલ, બહુ ખાસો એવો મોટો છે. અમે લોકો અહીંયા આવ્યા હતા એકવાર, રાતે આવ્યા હતા અમે લોકો આવ્યા હતા ને ત્યારે મજા આવી ગઈ હતી.
અલગ અલગ છે આમ આખું લેવલ વાઇઝ છે અલગ.
જો ખાસો એવો મોટો છે પુલ.
ઓહો, સ્વિમિંગ કરવું હોય તોય થાય.
હમ મજા આવે એવું છે. યસ,
ઓલી બાજુ ઓછું હોય ને.
હમ આવી ગઈ છે ગેંગ.
પાઇપ તો હે, પાઇપ પકડીને આવી નાખવામાં તો
હમ
રેડી. અને જો સૌથી પહેલી ડાય બિંદુ મારવા તૈયાર થઈ ગઈ છે. જો હાલ
યો આ બાજુથી મારો છું, ચશ્મા વગર નો દેખાય.
ચશ્મા તો કાઢ લે. તે આમાં જોઈને શું જવું છે હવે, ચશ્મા વગર નો દેખાય કે.
સાફ કરે.
Two one start. Yeah
સરસ. હાલો, તમારે નથી ઉતરવું બેયને?
લે કે
હાલો હાલો હાલો, ફટાફટ. જો મમ્મી રિયાની રેલિંગ ની આ બાજુ આવતા જ નથી હો.
ભાઈને ઓલું શું કે પાણી આવે એટલે કાનમાં વહી જાય.
પલોટી વાળીને બેહવા જડે એટલે મજા આવે.
લે
આયા આયા નથી થતો.
જો જો અહીંયા છે ને બિંદુ તરતા શીખડાવે છે.
આમ કર, આમ કર, આમ કર, સ્ટેબલ થશે.
આવી જાઓ, પકડી હાલો, ફાઈવ મિનિટમાં આવી.
જો નોલો ભદો જો એને દાદાને ચીપકી ગયો.
એ તો જો હાલો ભાઈ.
છે ને બાપ દીકરી તૈયાર થઈ ગયા છે. નક્કી કરી લ્યો કેવી રીતે કૂદવાનું છે. સીધું.
હલગોઠિયું ન મરાય.
અરે અલગોટિયું કીએ હે પપ્પા. હા તો જેવું ફાવે એવું. હાલો, થ્રી ટુ વન ચાલો. યે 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 યે
ના નથી ને, ના એ નો દેખાય, એ નીકળી ગયું.
ચશ્મા વયા ગયા, ચશ્મા વયા ગયા. આમ હમે જો, હમે જો, હમે જો, જો ચશ્મા વયા ગયા.
એટલે જ કીધું તું ચશ્મા કાઢીને આવ્યું. દેખાય નહીં.
હા ઊભી ઊભી.
જા બોલ પકડે છો, પકડાય કે નહીં જોવાનું.
હા
ઓલો બોલ ફેંકે છે અહીંયાથી.
થ્રી ટુ વન હાલ.
દબાકો
પકડાઈ ગયો, લાગ્યું.
લાગ્યું. નાઈને બધા થાયકા ને જમવા બેઠા. જો આ બધા ઓલી પરજા બધી જમી જમીને પાછી વહી ગઈ છે. જો છોકરાઓ, જો આ સાહેબ હજી જમે છે. જો અમે ઘરેથી બનાવીને જ લઈ આવ્યા હતા થેપલા ને અથાણું ને છાશ ને પાતરા ને બધું. હે ને મોજ દરિયા હે
આપણે ગુજરાતી નમતું આ સારું.
થેપલા.
થેપલા નથાણું ડુંગળી હોય એટલે
હમ જલસા જલસા હે. ગમે તેમાં ભૂખા હોય ધરાઈ જ જાય.
બીજું કાંઈ જોઈએ નહીં. હા
ગમે તેવી ટ્રીપ ઉપર જાય, ગમે ત્યાં જાય, થેપલા ભેગા લેવાના. હે ને તડકો છે નહીં, થોડો થોડો તડકો છે, પણ વરસાદ આવે ને એટલે મજા આવે.
ઓછો હે, વાદળા હે ને એટલે.
વરસાદ આવે તો જો નવું ચાલુ.
જલસા તો આ લોકોને જ છે હો. જો એસી ચાલુ કરીને બેઠા હે, જો લાંબા ટપ પગ કરીને આમ જો.
નાઈ લીધું તો બહાર બહુ ગરમી લાગે છે. હજી આ જો પરસેવો હુકાણું નથી કાંઈ.
હમ રંજીબેન માટા મારે
રંજીબેન ખૂબ ગોતે મારા મળતા નથી.
એવું એમ ને? હે મમ્મી, પપ્પા એમ કે છે કે રંજી મારા હારું ફૂલ ગોતે હે, મળતા નથી. પપ્પા કેવું કહી દીધું? એમ કહી દીધું ગોતવા જવા હે.
મુરઝાઈ ગયા હવે.
કાંઈ નથી મુરઝાઈ ગઈ. આ દીધા મેં કેવલ ને આઈ રહ્યા જો. કેવા સરસ દીધા કા કેવો
હા હા,
હે ને?
એક નંબર દીધા.
તો પછી
જો એટલી વારમાં બધાય પાછા ભૂખા થઈ ગયા. હા
વેફર વેફર
હા જો હા, એટલી વારમાં ભૂખ લાગી ગઈ બધાયને.
કેટલું ના
એ રંજનબેન,
ના, મને નથી લઈ ગઈ, મારે નથી.
ખાવાની સાદી
ક્યાં ધ્યાન છે તમારું?
આ બધાને દઉં ઓલી છે ઓ.
આંખું ઓલા સ્વિમિંગ પુલના પાણીમાં નાઈને આંખું રાતી છો થઈ ગઈ બધાયની.
આવી ગયા છે અને ટિકિટ લેવાની છે. અહીંયાથી ટિકિટ લઈ લીધી છે અને અહીંયાથી એન્ટ્રી છે. તો હવે એન્ટ્રી લઈએ છે અંદર. જો હવે ઉપર અહીંયા ઉપર ફોટા પડાવે છે બધા.
દર્શન કરવાની કઈ શોખ.
પહેલી વાર આવ્યા ને પપ્પા?
હા, એ swing પુલ હે અહીંયા.
એ એ બાજુ તો પુલ છે, આમ જવાનું છે.
મમ્મીની કેટલા દિવસ ઈચ્છા હતી કા મમ્મી?
હા, જાસુ અહીંયા થયું છે પછી દર્શન કરી આવશું એમ.
હે ને? હા
હાવ ગયા નથી એમ તો.
હા હા હમ
આ વેકેશનમાં છોકરી આવીને કીધું હાલો જાય, નીકળ્યા છે તે હારે
હા, તે આ બાજુ આવ્યા હતા તો જી આવ્યા.
ફરી તો આપણે જાતા આવ્યા આપણે.
એવું ન હોય, લે જાસુ પાછા લે.
એ તો જાસુ. એક
જો એટલું મસ્ત છે ને, જો આ જો જય ભોળાનાથ.
જો બધા હિંચકામાં બેઠા છે. નાનપણની બધાને યાદ આવે. પપ્પા, નાનપણની યાદ આવે
નાનપણની આવે, આમાં બેસી એટલે તરત.
હે ને? જો મેં આવી રીતે બેઠા છે, હામે હામે આવી રીતે હિંચકા હે. જો ઓમિયા બેઠો હે, લાઈનમાં બધે છે જો. હમ.
બસ બસ. તો જો અમે બધા ગયા હતા આજે, આખો દિવસ પૂરો થઈ ગયો અને નવરા થઈ ગયા, બધું જમવા ગયા હતા બહાર, પછી ઓલા સ્વામિનારાયણ મંદિરે ગયા હતા, ત્યાંથી નીકળ્યા પછી કે હાલો બારો બાર જ ખાતા આવી, તો થોડુંક થોડુંક વડાપાઉં ખાધા અને ઓનિયન રિંગ ખાધી ને કોલ્ડ કોફી પીધી ને એવું બધું કર્યું અને પછી ઘરે પહોંચ્યા, માથું ચડ્યું સરખું કરીને થાકી ગયા, એ બધું ભેગું થયું છે. એટલે હવે બસ સુઈ જવાની તૈયારી છે. આ જો બધાયના મોઢા ક્લો ક્લોરીન વાળા ઓલું પાણી આવે ને એમાં નાઈ નાઈને ને એક તો બિંદુની ને આયુષીની ને એની તો આંખું લાલ ચોર થઈ ગઈ છે.
દીદીની જાજી થઈ ગયા, ઓલી ઝીણી થઈ ગઈ, નાક લાલ લાલ થઈ ગયા.
હા ઈ જ ને, નાક લાલ થઈ ગયા એને
ના ના ના, ટમેટી જેવું લાલ લાલ હતું.
તડકામાં ને બધું. તડકો તો ઓછો હતો તોય આજે.
વાદળા હતા ને એટલું બધા.
હા
કોરા કોટાઈ જેવી. હા.
તો અને આજે હે ને એકવાર નાતા હતા ને તો બિંદુના ચશ્મા પડી ગયા, તો ત્યારે તો મળી ગયા, પછી પાછું બીજી વાર કૂદવા ગઈ ને ચશ્મા હોતી તો ચશ્મા ન જડ્યા. લગભગ લગભગ વીસેક મિનિટ ચશ્મા ગોઈતા ત્યાં માન જડ્યા ચશ્મા.
અને એક તો પાછું થાય કેવું કે ચશ્મા ન હોય ને એટલે એને દેખાય નહીં કે કોણ ઊભું છે કોણ નહીં કાંઈ.
દેખાય ને.
જો આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
કરજો, બેલ આઇકન હર હર મહાદેવ.
હર મહાદેવ.